નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. આજે તારીખ દસ તારીખ નવમો મહિનો બે હજાર ચોવીસને વાર મંગળવારના રોજ આજની આવક વિશેની વાત કરીએ તો આજની આવક કાલ જેવી જ દેખાઈ રહી છે મિત્રો. ને છાપરા નંબર ત્રણમાં ચુમ્માલીસ કિલોથી માંડીને પચીસ કિલો લગીન ચણા ઉતરેલા છે મિત્રો, ને ગેટ સાઈડ ઉતરેલા છે, એક જ સાઈડ ઉતરેલા છે. ને હરાજીનું કામકાજ પણ ચાલુ છે. તો ચાલો હરાજીમાં જઈએ, જાણી લઈએ કેવા રહે છે આજના ચણાના બજાર ભાવ. આ મિત્રો, ચેનલને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
અઢારસો પચીસ પચાસ પંચોતેર દસ પંચોતેર ઓગણીસો અગિયાર એકવીસ એકત્રીસ એકતાલીસ એકાવન એકસાઠ એકોતેર એક રૂપિયો અગિયાર એકવીસ એકત્રીસ બે હજાર એકાવન. હાલ પછી કેતો નહીં. એકતાલીસ એકાવન એકસાઠ એકોતેર એકાસી એકાસી એકાણું બે હજાર ને એકાણું રૂપિયા હરિઓમ.
બે હજાર ને એકાણું રૂપિયાનો ભાવ થયો. બે હજાર ને એકાણું રૂપિયામાં કોઈક પીળો દાણો જોવા મળી રહ્યો છે. બે હજાર ને એકાણું રૂપિયાનો ભાવ થયો છે.
હા રિયા ત્રેવીસ પચીસ પચીસ પચાસ ત્રેવીસ પચાસ પંચોતેર ચોવીસો ચોવીસ પચીસ પચાસ એકાવન એકસાઠ એકોતેર એકાસી એકાસી હાલ ચોવીસો ને એકાસી રૂપિયા એકાવન એકસાઠ એકોતેર એકાસી એકાણું પચીસ એક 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 અગિયાર એકવીસ એકત્રીસ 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 પચીસ એકત્રીસ એકતાલીસ એકાવન એકસાઠ એકોતેર એકાસી એકાણું પચીસ એકાણું માં રામ
પચીસો ને એકાણું રૂપિયાનો ભાવ થયો. પચીસો ને એકાણું રૂપિયાનો ભાવ થયો. તમે જોઈ લો, સુપર સોલે પચીસો ને એકાણું રૂપિયા, પચીસ એકાણુંનો ભાવ થયો. સુપર સોલે પાનમાં કાંઈ ન કરે.
હા વાલા, એકાણું છે ને? હે વાલા, પછી એકાણું છે ને?
છત્રીસ, ચૌદ છત્રીસમાં મોરિયા.
ચૌદસો ને છત્રીસ રૂપિયાનો ભાવ થયો. ડીપટી છે પણ નબળો માલ છે. ચૌદસો ને છત્રીસ રૂપિયાનો ભાવ થયો. આ ટાઈપનો માલ છે.
તેરસો રૂપિયા.